પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના 10 કારોબારી સભ્યોની ચૂંટણી 29 ફેબ્રુઆરીએ યોજાશે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા, માનદ મંત્રી ભરતભાઈ ભોગીભાઈ લાખાણી અને સહમાનદ મંત્રી હેમેન્દ્રભાઈ ગોરધનદાસ કોટેચાએ જણાવ્યું છે કે ચેમ્બરના બંધારણની કલમ 9 અન્વયે કારોબારી સમિતિના સભ્યોનો ચૂંટણી કાર્યક્રમ નક્કી કરાયો છે, જેમાં ચૂંટાનારા 10 સભ્યોની મુદ્દત વર્ષ 2024-25 તથા 2025-26 એમ 2 વર્ષ સુધીની રહેશે. ચૂંટણીમાં ભાગ લેવા માંગતા ઉમેદવારોના ઉમેદવારી પત્રો ચેમ્બરની ઓફિસે રૂપિયા 5000 ડિપોઝિટ સાથે નિયત તારીખે અને સમય સુધીમાં પહોંચી જાય તેવી અપીલ કરી છે. ઉમેદવારી પત્ર સ્વીકારવાની છેલ્લી તારીખ 19ને સોમવારે સાંજના 5 વાગ્યા સુધીની છે અને તારીખ 24ના સાંજે 5 વાગ્યા સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે અને તારીખ 29ને ગુરુવાર સવારે 8 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી બિરલા હોલ ખાતે મતદાન યોજાશે અને મતદાન બાદ એ જ દિવસે સાંજે 6:15 કલાકથી મતગણતરી યોજાશે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અમારા બંધારણ મુજબ દર 2 વર્ષે કારોબારી સભ્યની ચૂંટણી થતી હોય છે અને દર વર્ષે રોટેશન મુજબ ટોટલ 20 કારોબારી સભ્યો હોય છે. જે કોઈ પણ 20 સભ્યો હોય છે એનું 2 વર્ષની ચૂંટણી હોય છે અને રોટેશન પદ્ધતિ છે, એટલે 10-10 જણાની દર વર્ષે ચૂંટણી થતી હોય છે. એવી બંધારણને ધ્યાનમાં રાખી ગઈકાલે 14 તારીખે અમારી કારોબારીની મિટિંગ હતી. આ કારોબારીની મિટિંગમાં નક્કી થયું કે 15 દિવસ પહેલાં મારે સર્ક્યુલેશન કરવાનું હોય કારોબારીની ચૂંટણી હોય એ બાબતે, તો 29 તારીખે ચૂંટણીની જાહેરાત કરી છે. 14 તારીખે એજન્ડા મુજબ જે બંધારણ છે એ મુજબ અમે અમારી કાર્યવાહી કરી છે. 14 તારીખે જાહેર કરી ચૂંટણી, 19 તારીખ સુધીમાં ફોર્મ ભરવાના છે, 24 તારીખ સુધીમાં પરત ખેંચવાના છે અને 29 તારીખે ચૂંટણી થશે. આ ચૂંટણી 10 કારોબારી સભ્યની થશે. જે ચૂંટાશે તે 2 વર્ષની ટર્મ માટેના કારોબારી સભ્ય ગણાશે અને આ ચૂંટણીના અધ્યક્ષ તરીકે રાજુભાઈ બદિયાણી, મુકેશભાઈ ગોસલિયા અને હાર્દિકભાઈ પાબારીની નિમણૂક કરવામાં આવી છે. એ એની કમિટીની રચના કરશે અને 29 તારીખે સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનું મતદાન રહેશે અને 29 તારીખે સાંજે 6 વાગ્યા પછી મતગણતરી થશે. આ પ્રમાણે ચેમ્બરના જે નિયમ છે એને આધીન ચેમ્બર કોમર્સના કારોબારીની ચૂંટણી જે જાહેર થઈ છે તેની હું તમામ વેપારીઓને લાગતા વળગતાને જાણ કરું છું.